તો જય માતાજી બધા મારા વાલા ચાહક મિત્રોને. મિત્રો, ધાનેરાની જે રેલ નદી છે એ રેલ નદીમાં ભરપૂર પાણી આવી ગયા છે, તો પાણીનું પ્રેશર બહુ છે. તો હું તમને વિડીયોના માધ્યમથી બતાવીશ કે પાણીનું પ્રેશર ફૂલ છે. જે બે હજાર સત્તર અને પંદરમાં પાણી આવ્યું હતું એવો ને એવો પાણીનું પ્રેશર દેખાય છે અને ધાનેરાની પ્રજા ખૂબ જ ખુશ થઈ છે. તો હું તમને બતાવીશ, ઘણા બધા લોકો, આખા ધાનેરાના લોકો જે રહેવાસી છે તો એ આયા છે જોવા માટે. તો હું તમને બતાવીશ, ચાલો હવે અંદર.
ધાનેરામાં બે હજાર પચીસમાં બહુ ગરમી પડી છે અને ધાનેરામાં જે કહેવામાં આવે છે રેલ નદી, જે સુખી નદી કહેવામાં આવે છે, એમાં આજે નવા નીર આવ્યા છે. તો બધાને ખેડૂતોને અને ધાનેરાવાસીઓને ખુશીઓનો કોઈ પાર નથી. તો લોકોને ખબર પડી કે રેલ નદીમાં નવા નીર આવ્યા છે, તો ઘણા બધા લોકો ધાનેરાના વાસીઓ, ખેડૂતો વગેરે વેપારીઓ જોઈ લો જોવા આવ્યા છે. અને નદી ખૂબ ઝડપે ચાલી રહી છે અને નદીમાં અધડક પાણી આવ્યું છે અને બધાને ધાનેરાવાસીઓને લોકોને બધાને ચહેરા ઉપર ખુશીઓનો માહોલ જોવા મળે છે. જોઈ લો, ત્રણ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસના દિવસે સવારા પાંચ વાગે જેવી નદી આવી છે, તો બધા લોકોને ચહેરા ઉપર ખુશીઓનો માહોલ જોવા મળે છે અને નદી ભરપૂર પૂરા કાંઠે ચાલી રહી છે અને ધાનેરાવાસીઓએ નદીના વધામણા પણ કર્યા અને જોવા માટે લોકોના ટોળે ટોળા તૂટી પડ્યા છે. જોઈ લો, મોડી રાત્રે ધાનેરામાં બહુ વરસાદ પડ્યો છે. તો જોઈ લો, આ છે થાવર. જો થાવરમાં બહુ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયેલું છે, તો વાહન ચાલકોને બહુ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જોઈ લો, અધડકો રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. અને હવે હું તમને નદીનો બ્રિજ બતાવીશ. તો જોઈ લો કેટલું થાવર ઉપર પાણી ભરાયેલું છે. જોઈ લો, ગજબ પાણી ભરાયેલું છે. અને અહીંયા પણ જો કારખાના વગેરે બધી જગ્યાએ પાણીઓ પાણીઓ ભરાઈ ગયા છે. અને હવે હું તમને બતાવીશ જે નદીનો ઉપરનો બ્રિજ જોવા મળે છે અને અહીંયા નદી ચાલે છે. જોઈ લો, ઉપરથી બતાવીશ નદી, જોઈ લો.